નમસ્કાર મિત્રો, ભગવાન જગન્નાથજીની આ કથા સાંભળવાથી અનેક ગણું પુણ્ય મળે છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે બન્યા જગન્નાથ મહારાજ? એક વખત ભગવાન શ્રી કૃષ્ણ ઊંઘી રહ્યા હતા. નિંદ્રાવસ્થામાં તેમના મુખમાંથી રાધાજીનું નામ નીકળ્યું. રાણીઓને લાગ્યું કે તેઓ પ્રભુની આટલી સેવા કરે છે, પરંતુ પ્રભુને સૌથી વધુ રાધાજીનું જ સ્મરણ રહે છે. રૂકમિણીજી અને અન્ય રાણીઓએ રોહિણીજીને રાધારાની અને શ્રી કૃષ્ણના પ્રેમ તેમજ બ્રજ લીલાઓનું વર્ણન કરવાની વિનંતી કરી. માતાએ કથા સંભળાવવાની હા તો પાડી, પરંતુ એમ પણ કહ્યું કે શ્રી કૃષ્ણ અને બલરામને આની ખબર ન પડે. નક્કી થયું કે રોહિણીજી બધી રાણીઓને એક ગુપ્ત સ્થળે કથા સંભળાવશે, જ્યાં બીજું કોઈ ન આવે. આ માટે સુભદ્રાજીને પહેરો આપવા મનાવવામાં આવ્યા. સુભદ્રાજીને આદેશ આપવામાં આવ્યો કે ખુદ શ્રી કૃષ્ણ કે બલરામ પણ આવે તો તેમને અંદર ન આવવા દેવા. માતાએ કથા શરૂ કરી. સુભદ્રા દ્વાર પર તૈનાત હતા. થોડી વારમાં શ્રી કૃષ્ણ અને બલરામ ત્યાં આવી પહોંચ્યા. સુભદ્રાએ તેમને અંદર જતા રોક્યા. આથી શ્રી કૃષ્ણને થોડો સંદેહ થયો. તેઓ બહારથી જ પોતાની સૂક્ષ્મ શક્તિ દ્વારા માતા દ્વારા વર્ણવેલી બ્રજ લીલાઓ આનંદથી સાંભળવા લાગ્યા. બલરામજી પણ કથાનો આનંદ લેવા લાગ્યા. કથા સાંભળતા સાંભળતા શ્રી કૃષ્ણ, બલરામ અને સુભદ્રાના હૃદયમાં બ્રજ પ્રત્યે અદ્ભુત પ્રેમ ભાવ ઉત્પન્ન થયો. તે ભાવમાં તેમના હાથપગ સંકોચાવા લાગ્યા, જેમ બાળપણમાં હતા. ત્રણેય રાધાજીની કથામાં એટલા ડૂબી ગયા કે મૂર્તિની જેમ થંભી ગયા. બારીક નજરે જોવા પર પણ તેમના હાથપગ દેખાતા ન હતા. સુદર્શને પણ દ્રવિત થઈને લાંબો આકાર ધારણ કર્યો. તે જ સમયે દેવમુનિ નારદ ત્યાં આવી પહોંચ્યા. ભગવાનના આ રૂપને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા અને નિહાળતા રહ્યા. થોડા સમય પછી જ જ્યારે તંદ્રા તૂટી તો નારદજીએ પ્રણામ કરીને શ્રી કૃષ્ણને કહ્યું, હે પ્રભુ, મારી ઈચ્છા છે કે આજે જે રૂપ હું જોઈ રહ્યો છું તે રૂપ તમારા ભક્તજનોને પૃથ્વીલોક પર ચિરકાળ સુધી જોવા મળે. તમે આ રૂપમાં પૃથ્વી પર વાસ કરો. શ્રી કૃષ્ણ નારદજીની વાતથી પ્રસન્ન થયા અને કહ્યું કે એવું જ થશે. કલિયુગમાં હું આ જ રૂપે નીલાચલ ક્ષેત્રમાં મારું સ્વરૂપ પ્રકટ કરીશ. કલિયુગના આગમન પછી પ્રભુની પ્રેરણાથી માલવરાજ ઇન્દ્રદ્યુમ્ને શ્રી કૃષ્ણ, બલભદ્રજી અને બહેન સુભદ્રાજીની આવી જ પ્રતિમા જગન્નાથ મંદિરમાં સ્થાપિત કરાવી. રાજા ઇન્દ્રદ્યુમ્ન શ્રેષ્ઠ પ્રજાપાલક રાજા હતા. પ્રજા તેમને ખૂબ પ્રેમ કરતી હતી. પ્રજા સુખી અને સંતુષ્ટ હતી. રાજાના મનમાં ઈચ્છા હતી કે તેઓ એવું કંઈક કરે જેથી બધા તેમને યાદ રાખે. દેવયોગથી ઇન્દ્રદ્યુમ્નના મનમાં એક અજાણી કામના પ્રગટ થઈ કે તેઓ એવું મંદિર બનાવે જેવું દુનિયામાં બીજે ક્યાંય ન હોય. ઇન્દ્રદ્યુમ્ન વિચારવા લાગ્યા કે તેમના મંદિરમાં કયા દેવતાની મૂર્તિ સ્થાપિત કરવી.
રાજાના મનમાં આ જ ઈચ્છા અને ચિંતન ચાલવા લાગ્યું. એક રાતે આ જ વિષય પર ગંભીર ચિંતન કરતા ઊંઘી ગયા. નિંદ્રામાં રાજાએ એક સ્વપ્ન જોયું. સ્વપ્નમાં તેમને દેવવાણી સંભળાઈ. ઇન્દ્રદ્યુમ્ને સાંભળ્યું, રાજા, તું પહેલા નવા મંદિરનું નિર્માણ શરૂ કર. મૂર્તિ વિગ્રહની ચિંતા છોડી દે. યોગ્ય સમયે તને જાતે માર્ગ દેખાશે. રાજા નિંદ્રામાંથી જાગી ગયા. સવારે તેમણે પોતાના મંત્રીઓને સ્વપ્નની વાત કહી. રાજપુરોહિતના સૂચન પર શુભ મુહૂર્તે પૂર્વીય સમુદ્ર તટ પર એક વિશાળ મંદિરના નિર્માણનો નિર્ણય થયો. વૈદિક મંત્રોચ્ચાર સાથે મંદિર નિર્માણનો શ્રી ગણેશ થયો. રાજા ઇન્દ્રદ્યુમ્નના મંદિર બનાવવાની સૂચના શિલ્પીઓને મળી. બધા તેમાં યોગદાન આપવા આવી પહોંચ્યા. દિવસરાત મંદિર નિર્માણમાં જોડાઈ ગયા. થોડા વર્ષોમાં મંદિર બનીને તૈયાર થયું. સાગર તટ પર એક વિશાળ મંદિરનું નિર્માણ થયું, પરંતુ મંદિરની અંદર ભગવાનની મૂર્તિની સમસ્યા જેમની તેમ રહી. રાજા ફરીથી ચિંતિત થવા લાગ્યા. એક દિવસ મંદિરના ગર્ભગૃહમાં બેસીને આ જ ચિંતનમાં બેઠેલા રાજાની આંખોમાંથી આંસુ નીકળી આવ્યા. રાજાએ ભગવાનને વિનંતી કરી, પ્રભુ, તમારા કયા સ્વરૂપને આ મંદિરમાં સ્થાપિત કરું? આ ચિંતાથી હું વ્યાકુળ છું. માર્ગ બતાવો. તમે સ્વપ્નમાં જે સંકેત આપ્યો હતો તે પૂરો થવાનો સમય ક્યારે આવશે? વિગ્રહ વિનાનું મંદિર જોઈને બધા મારી મજા ઉડાવશે. રાજાની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા અને તેઓ પ્રભુને પ્રાર્થના કરતા રહ્યા, પ્રભુ, તમારા આશીર્વાદથી મારું ઘણું સન્માન છે. પ્રજા સમજશે કે મેં જૂઠું બોલીને સ્વપ્નમાં તમારા આદેશની વાત કહીને આટલું મોટું શ્રમ કરાવ્યું. હે પ્રભુ, માર્ગ બતાવો. રાજા દુખી મનથી પોતાના મહેલમાં ગયા. તે રાતે રાજાએ ફરીથી એક સ્વપ્ન જોયું. સ્વપ્નમાં તેમને દેવવાણી સંભળાઈ, રાજન, અહીં નજીકમાં જ ભગવાન શ્રી કૃષ્ણનું વિગ્રહ રૂપ છે. તું તેને શોધવાનો પ્રયાસ કર, તને દર્શન મળશે. ઇન્દ્રદ્યુમ્ને સ્વપ્નની વાત ફરીથી પુરોહિત અને મંત્રીઓને કહી. બધા આ નિષ્કર્ષ પર પહોંચ્યા કે પ્રભુની કૃપા સહેલાઈથી નહીં મળે, તેના માટે નિર્મળ મનથી પરિશ્રમ શરૂ કરવું પડશે. ભગવાનના વિગ્રહની શોધની જવાબદારી રાજા ઇન્દ્રદ્યુમ્ને ચાર વિદ્વાન પંડિતોને સોંપી. પ્રભુની ઈચ્છાથી પ્રેરિત થઈને ચારે વિદ્વાન ચાર દિશાઓમાં નીકળી પડ્યા. તે ચારમાંથી એક વિદ્વાન હતા વિદ્યાપતિ. તેઓ ચારેયમાં સૌથી ઓછી ઉંમરના હતા. પ્રભુના વિગ્રહની શોધ દરમિયાન તેમની સાથે ઘણી અલૌકિક ઘટનાઓ બની. પંડિત વિદ્યાપતિ પૂર્વ દિશા તરફ ચાલ્યા. થોડે આગળ જતા વિદ્યાપતિ ઉત્તર તરફ વળ્યા તો તેમને એક જંગલ દેખાયું. જંગલ ભયંકર હતું. વિદ્યાપતિ શ્રી કૃષ્ણના ઉપાસક હતા. તેમણે શ્રી કૃષ્ણનું સ્મરણ કર્યું અને માર્ગ બતાવવાની પ્રાર્થના કરી.
શ્રી કૃષ્ણની પ્રેરણાથી તેમને માર્ગ દેખાવા લાગ્યો. પ્રભુનું નામ લેતા તેઓ જંગલમાં ચાલ્યા ગયા. જંગલની મધ્યમાં તેમને એક પર્વત દેખાયો. પર્વતના વૃક્ષોમાંથી સંગીતની ધ્વનિ જેવું સુરમ્ય ગીત સંભળાતું હતું. વિદ્યાપતિ સંગીતના જાણકાર હતા. તેમને ત્યાં મૃદંગ, બાંસુરી અને કરતાલની મિશ્રિત ધ્વનિ સંભળાઈ. આ સંગીત તેમને દિવ્ય લાગ્યું. સંગીતની લહેરો શોધતા વિદ્યાપતિ આગળ વધ્યા. તેઓ ઝડપથી પહાડની ટોચ પર પહોંચી ગયા. પહાડની બીજી બાજુએ તેમને એક સુંદર ખીણ દેખાઈ, જ્યાં ભીલો નૃત્ય કરી રહ્યા હતા. વિદ્યાપતિ આ દૃશ્ય જોઈને મંત્રમુગ્ધ થઈ ગયા. સફરના કારણે થાકેલા હતા, પરંતુ સંગીતથી થાક દૂર થઈ ગયો અને તેમને ઊંઘ આવવા લાગી. અચાનક એક બાઘની ગર્જના સાંભળીને વિદ્યાપતિ ગભરાઈ ગયા. બાઘ તેમની તરફ દોડતું આવી રહ્યું હતું. બાઘને જોઈને વિદ્યાપતિ ગભરાઈ ગયા અને બેહોશ થઈને ત્યાં જ ઢળી પડ્યા. બાઘ વિદ્યાપતિ પર હુમલો કરવાનો જ હતો કે તે જ સમયે એક સ્ત્રીએ બાઘને બોલાવ્યો. બાઘ તે અવાજ સાંભળીને શાંત થઈને ઊભો રહ્યો. સ્ત્રીએ તેને પાછા જવાનો આદેશ આપ્યો તો બાઘ પાછો ફર્યો. બાઘ તે સ્ત્રીના પગ પાસે એવું લોટવા લાગ્યું જાણે કોઈ બિલાડી પુચકાર સાંભળીને રમવા લાગે. યુવતીએ બાઘની પીઠને પ્રેમથી થપથપાવી અને બાઘ સ્નેહથી લટકતું રહ્યું. તે સ્ત્રી ત્યાં હાજર સ્ત્રીઓમાં સૌથી વધુ સુંદર હતી. તે ભીલોના રાજા વિશ્વાસુની એકમાત્ર પુત્રી લલિતા હતી. લલિતાએ પોતાની સેવિકાઓને બેહોશ વિદ્યાપતિની સંભાળ માટે મોકલી. સેવિકાઓએ ઝરણામાંથી પાણી લઈને વિદ્યાપતિ પર હાંટ્યું. થોડી વાર પછી વિદ્યાપતિની ચેતના પાછી આવી. તેમને પાણી પીવડામાં આવ્યું. વિદ્યાપતિ આ બધું જોઈને થોડા આશ્ચર્યમાં હતા. લલિતા વિદ્યાપતિ પાસે આવી અને પૂછ્યું, તમે કોણ છો અને આ ભયાનક પશુઓથી ભરેલા જંગલમાં કેવી રીતે પહોંચ્યા? તમે આવવાનો હેતુ જણાવો જેથી હું તમારી મદદ કરી શકું. વિદ્યાપતિના મનમાંથી બાઘનો ભય પૂરેપૂરો ગયો ન હતો. લલિતાએ આ વાત ભાંપી લીધી અને તેમને શાંતિ આપતા કહ્યું, વિપ્ર, તમે મારી સાથે ચાલો. જ્યારે તમે સ્વસ્થ થાઓ ત્યારે તમારા લક્ષ્ય તરફ આગળ વધો. વિદ્યાપતિ લલિતાની પાછળ પાછળ તેમની બસ્તી તરફ ચાલવા લાગ્યા. વિદ્યાપતિ ભીલોના રાજા વિશ્વાસુને મળ્યા અને પોતાનો પરિચય આપ્યો. વિશ્વાસુ વિદ્યાપતિ જેવા વિદ્વાનને મળીને ખૂબ પ્રસન્ન થયા. વિશ્વાસુના આગ્રહ પર વિદ્યાપતિ થોડા દિવસ ત્યાં મહેમાન બનીને રહ્યા. તેઓ ભીલોને ધર્મ અને જ્ઞાનનું ઉપદેશ આપવા લાગ્યા. તેમના ઉપદેશોને વિશ્વાસુ અને લલિતા ખૂબ રસથી સાંભળતા હતા. લલિતાના મનમાં વિદ્યાપતિ પ્રત્યે અનુરાગ ઉત્પન્ન થયો. વિદ્યાપતિએ પણ ભાંપી લીધું કે લલિતા જેવી સુંદરીને તેમની સાથે પ્રેમ થઈ ગયો છે. પરંતુ વિદ્યાપતિ એક મોટા કાર્ય માટે નીકળ્યા હતા. અચાનક એક દિવસ વિદ્યાપતિ બીમાર થઈ ગયા. લલિતાએ તેમની સેવા કરી.
આથી વિદ્યાપતિના મનમાં પણ લલિતા પ્રત્યે પ્રેમભાવ ઉત્પન્ન થયો. વિશ્વાસુએ પ્રસ્તાવ મૂક્યો કે વિદ્યાપતિ લલિતા સાથે લગ્ન કરે. વિદ્યાપતિએ તે સ્વીકાર્યું. થોડા દિવસો બંનેના સુખમય વીત્યા. લલિતા સાથે લગ્ન કરીને વિદ્યાપતિ પ્રસન્ન તો હતા, પરંતુ જે મહત્વના કાર્ય માટે તેઓ આવ્યા હતા તે અધૂરું હતું. આ જ ચિંતા તેમને વારંવાર સતાવતી હતી. આ દરમિયાન વિદ્યાપતિને એક ખાસ વાતની જાણ થઈ. વિશ્વાસુ દરરોજ સવારે ઉઠીને ક્યાંક જતો હતો અને સૂર્યોદય પછી જ પાછો ફરતો હતો. ગમે તેવી પરિસ્થિતિ હોય, તેનો આ નિયમ ક્યારેય તૂટતો ન હતો. વિશ્વાસુના આ વ્રત પર વિદ્યાપતિને શંકા થઈ. તેમના મનમાં આ રહસ્ય જાણવાની ઈચ્છા થઈ. એક દિવસ વિદ્યાપતિએ લલિતાને આ વિશે પૂછ્યું. લલિતા સાંભળીને સહમી ગઈ. વિદ્યાપતિએ લલિતાને તેના પિતા દ્વારા દરરોજ સવારે કોઈ અજાણ્યા સ્થળે જવાનું અને સૂર્યોદય પહેલા પાછા ફરવાનું રહસ્ય પૂછ્યું. વિશ્વાસુનો નિયમ કોઈ પણ સ્થિતિમાં તૂટતો ન હતો. લલિતા સામે ધર્મસંકટ આવ્યું. તે પોતાના પતિની વાત નકારી શકતી ન હતી, પરંતુ પતિ જે પૂછી રહ્યો હતો તે તેના વંશની ગુપ્ત પરંપરા સાથે જોડાયેલી વાત હતી, જેને ખોલવી શક્ય ન હતું. લલિતાએ કહ્યું, સ્વામી, આ અમારા કુળનું રહસ્ય છે, જેને કોઈની સામે ખોલી શકાતું નથી. પરંતુ તમે મારા પતિ છો અને હું તમને કુળના પુરુષ માનીને જેટલું શક્ય હોય તેટલું જણાવું છું. અહીંથી થોડે દૂર એક ગુફા છે, જેની અંદર અમારા કુળના દેવતા છે. તેમની પૂજા અમારા બધા પૂર્વજો કરતા આવ્યા છે. આ પૂજા નિરંતર ચાલવી જોઈએ. તે જ પૂજા માટે પિતાજી દરરોજ સવારે નિયમિત જાય છે. વિદ્યાપતિએ લલિતાને કહ્યું કે તેઓ પણ તેમના કુળના દેવતાના દર્શન કરવા માગે છે. લલિતા બોલી, આ શક્ય નથી. અમારા કુળના દેવતા વિશે કોઈને જાણવાની ઈચ્છા હોવાનું સાંભળીને મારા પિતા ક્રોધિત થઈ જશે. વિદ્યાપતિની ઉત્સુકતા વધતી ગઈ. તેઓ નાની નાની રીતે લલિતાને પોતાના પ્રેમની શપથ આપીને મનાવવા લાગ્યા. આખરે લલિતાએ કહ્યું કે તે પોતાના પિતાજીને વિનંતી કરશે કે તેઓ તમને દેવતાના દર્શન કરાવે. લલિતાએ પિતાને બધી વાત કહી. તેઓ ક્રોધિત થયા. લલિતાએ જ્યારે કહ્યું કે હું તમારી એકમાત્ર સંતાન છું, તમારા પછી દેવતાની પૂજાની જવાબદારી મારી રહેશે, તેથી મારા પતિનો અધિકાર બને છે, કારણ કે આગળ તેમણે જ પૂજા કરવાની છે. વિશ્વાસુ આ તર્ક સામે ઝૂકી ગયા. તેઓ બોલ્યા, ગુફાના દર્શન કોઈને ત્યારે જ કરાવી શકાય જ્યારે તે ભગવાનની પૂજાની જવાબદારી લે. વિદ્યાપતિએ જવાબદારી સ્વીકારી તો વિશ્વાસુ દેવતાના દર્શન કરાવવા રાજી થયા. બીજે દિવસે સૂર્યોદય પહેલા વિદ્યાપતિની આંખો પર પટ્ટી બાંધીને વિશ્વાસુ તેમનો જમણો હાથ પકડીને ગુફા તરફ નીકળ્યા. વિદ્યાપતિએ મુઠ્ઠીમાં સરસવ રાખી હતી, જેને તેઓ રસ્તામાં નાખતા ગયા. ગુફા પાસે પહોંચીને વિશ્વાસુ રોકાયા અને ગુફા પાસે પહોંચી ગયા.
વિશ્વાસુએ વિદ્યાપતિની આંખોની પટ્ટી ખોલી. તે ગુફામાં નીલા રંગનો પ્રકાશ ચમકી ઉઠ્યો. હાથમાં મુરલી લઈને ભગવાન શ્રી કૃષ્ણનું રૂપ વિદ્યાપતિને દેખાયું. વિદ્યાપતિ આનંદમગ્ન થઈ ગયા. તેમણે ભગવાનના દર્શન કર્યા. દર્શન પછી વિદ્યાપતિ જવા માંગતા ન હતા, પરંતુ વિશ્વાસુએ પાછા ફરવાનો આદેશ આપ્યો. ફરીથી તેમની આંખો પર પટ્ટી બાંધવામાં આવી અને બંને પાછા ફર્યા. પાછા ફર્યા પછી લલિતાએ વિદ્યાપતિને પૂછ્યું, તો વિદ્યાપતિએ ગુફામાં જોયેલા અલૌકિક દૃશ્ય વિશે પત્નીને જણાવવું યોગ્ય ન સમજ્યું. તે ટાળી ગયા. આટલું તો જાણી ગયા હતા કે વિશ્વાસુ શ્રી કૃષ્ણની મૂર્તિની પૂજા કરે છે. વિદ્યાપતિને આભાસ થયો કે મહારાજે સ્વપ્નમાં જે પ્રભુના વિગ્રહ વિશે દેવવાણી સાંભળી હતી તે આ જ મૂર્તિ વિશે હતી. વિદ્યાપતિ વિચારવા લાગ્યા કે કોઈ રીતે આ જ મૂર્તિને લઈને રાજધાની પહોંચવું જોઈએ. તેઓ એક તરફ ગુફામાંથી મૂર્તિ લઈ જવાનું વિચારતા હતા, તો બીજી તરફ ભીલ રાજ અને પત્ની સાથે વિશ્વાસઘાતના વિચારથી તેમનું મન વ્યથિત થતું હતું. વિદ્યાપતિ ધર્મધર્મ વિશે વિચારતા રહ્યા. પછી વિચાર આવ્યો કે જો વિશ્વાસુએ ખરેખર તેમના પર વિશ્વાસ કર્યો હોત તો આંખો પર પટ્ટી બાંધીને ગુફા સુધી ન લઈ જાત. તેથી તેની સાથે વિશ્વાસઘાતનો પ્રશ્ન ઊભો થતો નથી. તેમણે ગુફામાંથી મૂર્તિ ચોરી લેવાનું મન બનાવ્યું. વિદ્યાપતિએ લલિતાને કહ્યું કે તેઓ પોતાના માતાપિતાના દર્શન માટે જવા માગે છે, તેઓ તેમને લઈ જવા વિશે ચિંતિત હશે. લલિતા પણ સાથે ચાલવા તૈયાર થઈ. તો વિદ્યાપતિએ સમજાવ્યું કે તે ઝડપથી પાછો આવશે, પછી તેને પણ લઈ જશે. લલિતા માની ગઈ. વિશ્વાસુએ તેના માટે ઘોડાની વ્યવસ્થા કરી. આટલામાં સરસવના દાણામાંથી છોડ નીકળી આવ્યા હતા. તે જોઈને વિદ્યાપતિ ગુફા સુધી પહોંચી ગયા. તેમણે ભગવાનની સ્તુતિ કરી અને ક્ષમા માગીને તેમની મૂર્તિ ઉપાડીને ઝોળીમાં રાખી. સાંજ સુધી તે રાજધાની પહોંચી ગયા અને સીધા રાજા પાસે ગયા. તેમણે દિવ્ય પ્રતિમા રાજાને સોંપી અને આખી વાત સંભળાવી. રાજાએ જણાવ્યું કે તેમણે ગઈકાલે એક સ્વપ્ન જોયું કે સવારે સાગરમાં એક કુંદો વહીને આવશે. તે કુંદાની નક્કાશી કરાવીને ભગવાનની મૂર્તિ બનાવી લેવી, જેનો અંશ તમને પ્રાપ્ત થવાનો છે. તે ભગવાન શ્રી વિષ્ણુનું સ્વરૂપ હશે. તમે જે મૂર્તિ લાવ્યા છો તે પણ ભગવાન વિષ્ણુનો અંશ છે. બંને આશ્વસ્ત હતા કે તેમની શોધ પૂર્ણ થઈ ગઈ છે. રાજાએ કહ્યું કે જ્યારે ભગવાન દ્વારા મોકલેલા લાકડામાંથી આપણે આ પ્રતિમાનું મોટું સ્વરૂપ બનાવીશું, ત્યારે તું તારા સસરાને મળીને તેમને મૂર્તિ પાછી આપી દેજે. તેમના કુળના દેવતાનું આટલું મોટું વિગ્રહ ભવ્ય મંદિરમાં સ્થાપિત જોઈને તેમને આનંદ થશે. બીજે દિવસે સૂર્યોદય પહેલા રાજા વિદ્યાપતિ અને મંત્રીઓને લઈને સાગર તટ પર પહોંચ્યા.
સ્વપ્ન પ્રમાણે એક મોટો કુંદો પાણીમાં વહીને આવી રહ્યો હતો. બધા તેને જોઈને પ્રસન્ન થયા. ઘણી નાવો પર બેસીને રાજાના સેવકો તે કુંદાને ખેંચવા પહોંચ્યા. મોટી મોટી દોરીઓથી કુંદાને બાંધીને ખેંચવાનું શરૂ થયું, પરંતુ કુંદો ટસથી મસ ન થયો. ઘણા લોકો અને નાવોનો ઉપયોગ કરવા છતાં કુંદાને હલાવી શકાયું નહીં. રાજાનું મન ઉદાસ થઈ ગયું. સેનાપતિએ એક લાંબી સેના કુંદાને ખેંચવા મોકલી. આખા સાગરમાં સૈનિકો જ નજરે પડતા હતા, પરંતુ બધા મળીને કુંદાને તેની જગ્યાએથી હલાવી શક્યા નહીં. સવારથી રાત થઈ ગઈ. અચાનક રાજાએ કામ રોકવાનો આદેશ આપ્યો. તેમણે વિદ્યાપતિને એકાંતમાં લઈ જઈને કહ્યું કે તેમને સમસ્યાનું કારણ સમજાઈ ગયું છે. રાજાના ચહેરા પર સંતોષના ભાવ હતા. રાજાએ વિદ્યાપતિને ગુપ્ત રીતે ક્યાંક ચાલવાનું કહ્યું. રાજા ઇન્દ્રદ્યુમ્ને કહ્યું કે હવે ભગવાનનું વિગ્રહ બની જશે, બસ એક કામ કરવું પડશે. રાજા ઇન્દ્રદ્યુમ્નને ભગવાનની પ્રેરણાથી સમજાયું કે પ્રભુના વિગ્રહ માટે જે લાકડાનો કુંદો પાણીમાં વહીને આવ્યો છે તે હલચલ પણ કેમ નથી થઈ રહ્યો? રાજાએ વિદ્યાપતિને બોલાવીને કહ્યું, તું જે દિવ્ય મૂર્તિ લાવ્યો છે તેની અત્યાર સુધી જે પૂજા કરતો આવ્યો હતો તેની સાથે તુરંત મળીને ક્ષમા માંગવી પડશે. તેના સ્પર્શ વિના આ કુંદો આગળ નહીં વધે. રાજા ઇન્દ્રદ્યુમ્ન અને વિદ્યાપતિ વિશ્વાસુને મળવા પહોંચ્યા. રાજાએ પર્વતની ટોચ પરથી જંગલની સુંદરતા જોઈ, તેને નિહાળતા રહ્યા. બંને ભીલોની બસ્તી તરફ ચૂપચાપ ચાલતા રહ્યા. ઇધર વિશ્વાસુ પોતાની નિયમિત દિનચર્યા પ્રમાણે ગુફામાં પોતાના કુળના દેવતાની પૂજા માટે ગયા. ત્યાં પ્રભુની મૂર્તિ ગાયબ જોઈને તેમને સમજાયું કે તેમના જમાઈએ જ આ છળ કર્યું છે. વિશ્વાસુ પાછા ફર્યા અને લલિતાને બધી વાત સંભળાવી. વિશ્વાસુ પીડાથી ભરેલા ઘરના આંગણામાં લથડિયા ખાઈને ઢળી પડ્યા. લલિતા પોતાના પતિ દ્વારા કરાયેલા વિશ્વાસઘાતથી દુઃખી હતી અને પોતાને તેનું કારણ માનતી હતી. પિતા પુત્રી આખો દિવસ વિલાપ કરતા રહ્યા. બંનેએ અન્નનો એક દાણો પણ ન ખાધો. બીજે દિવસે સવારે વિશ્વાસુ ઉઠ્યા અને હંમેશની જેમ પોતાની દિનચર્યાનું પાલન કરતા ગુફા તરફ આગળ વધ્યા. તેમને ખબર હતી કે પ્રભુનું વિગ્રહ ત્યાં નથી, તેમ છતાં તેમના પગ ગુફા તરફ ખેંચાતા હતા. વિશ્વાસુની પાછળ લલિતા અને સંબંધીઓ પણ ચાલ્યા. વિશ્વાસુ ગુફાની અંદર પહોંચ્યા, જ્યાં ભગવાનની મૂર્તિ હતી. તે ચટ્ટાન પાસે ઊભા રહીને હાથ જોડીને ઊભા રહ્યા. પછી તે ઊંચા ચટ્ટાન પર ઢળી પડ્યા અને રડવા લાગ્યા. તેમની પાછળ પ્રજા પણ રડતી હતી. એક ભીલ યુવક દોડતો ગુફા પાસે આવ્યો અને જણાવ્યું કે તેણે મહારાજ અને તેમની સાથે વિદ્યાપતિને બસ્તી તરફ આવતા જોયા છે. આ સાંભળીને બધા ઊભા થયા. વિશ્વાસુ રાજાના સ્વાગતમાં ગુફામાંથી બહાર આવ્યા, પરંતુ તેમની આંખોમાં આંસુ હતા.
રાજા ઇન્દ્રદ્યુમ્ન વિશ્વાસુ પાસે આવ્યા અને તેમને પોતાના હૃદયથી લગાડી લીધા. રાજા બોલ્યા, ભીલ, તારા કુળના દેવતાની પ્રતિમાની ચોરી તારો જમાઈ નથી, હું છું. તેણે તો પોતાના મહારાજના આદેશનું પાલન કર્યું છે. આ સાંભળીને બધા ચોંકી ગયા. વિશ્વાસુએ રાજાને આસન આપ્યું. રાજાએ વિશ્વાસુને શરૂઆતથી અંત સુધી બધી વાત જણાવી અને કહ્યું કે આખરે આ બધું કેમ કરવું પડ્યું. પછી રાજાએ જગન્નાથપુરીમાં સાગર તટ પર મંદિર નિર્માણની વાત કહી. રાજાએ વિશ્વાસુને વિનંતી કરી, ભીલ સરદાર વિશ્વાસુ, ઘણી પેઢીઓથી તમારા વંશના લોકો ભગવાનની મૂર્તિની પૂજા કરતા આવ્યા છે. ભગવાનના તે વિગ્રહના દર્શન બધાને મળે તે માટે તમારી મદદ જોઈએ. ઈશ્વર દ્વારા મોકલેલા લાકડાના કુંદામાંથી બનેલી મૂર્તિની અંદર આપણે આ દિવ્ય મૂર્તિને સુરક્ષિત રાખવા માગીએ છીએ. તમારા કુળની પ્રતિમાને પુરીના મંદિરમાં સ્થાપિત કરવાની પરવાનગી આપો. તું તે કુંદાને સ્પર્શ કરીશ તો જ તે હલશે. વિશ્વાસુ રાજી થયા. રાજા સપરિવાર વિશ્વાસુને લઈને સાગર તટ પર પહોંચ્યા. વિશ્વાસુએ કુંદાને સ્પર્શ કરતા જ કુંદો આપોઆપ તરતો કિનારે આવી લાગ્યો. રાજાના સેવકોએ તે કુંદાને રાજમહેલમાં પહોંચાડી દીધો. બીજે દિવસે મૂર્તિકાર અને શિલ્પીઓને બોલાવીને રાજાએ મંત્રણા કરી કે આખરે આ કુંદામાંથી કઈ દેવ મૂર્તિ બનાવવી શુભ રહેશે. મૂર્તિકારે કહ્યું કે તેઓ પથ્થરની મૂર્તિઓ બનાવવી જાણે છે, પરંતુ લાકડાની મૂર્તિ બનાવવાનું જ્ઞાન તેમને નથી. એક નવા વિઘ્નના ઉદ્ભવથી રાજા ફરી ચિંતિત થયા. તે જ સમયે ત્યાં એક વૃદ્ધ માણસ આવ્યો. તેમણે રાજાને કહ્યું, આ મંદિરમાં તમે ભગવાન શ્રી કૃષ્ણને તેમના ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા સાથે વિરાજમાન કરો. આ દેવયોગનો એ જ સંકેત છે. રાજાને તે વૃદ્ધની વાતથી શાંતિ તો મળી, પરંતુ સમસ્યા એ હતી કે આખરે મૂર્તિ કેવી રીતે બને. તે વૃદ્ધે કહ્યું કે હું આમાં નિપુણ છું. હું આ પવિત્ર કાર્ય પૂર્ણ કરીશ અને મૂર્તિઓ બનાવીશ, પરંતુ મારી એક શરત છે. રાજા પ્રસન્ન થયા અને તેમની શરત પૂછી. વૃદ્ધ શિલ્પીએ કહ્યું, હું ભગવાનની મૂર્તિનું નિર્માણ એકાંતમાં કરીશ. હું આ કામ બંધ ઓરડામાં કરીશ. કાર્ય પૂર્ણ થયા પછી હું જાતે દરવાજો ખોલીને બહાર આવીશ. આ દરમિયાન કોઈ મને બોલાવશે નહીં. રાજા સહમત હતા, પરંતુ તેમને એક ચિંતા થઈ અને બોલ્યા, જો કોઈ તમારી પાસે નહીં આવે તો આવી સ્થિતિમાં તમારા ખાવા પીવાની વ્યવસ્થા કેવી રીતે થશે? શિલ્પીએ કહ્યું, જ્યાં સુધી મારું કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી હું કંઈ ખાતો પીતો નથી. રાજ મંદિરના એક વિશાળ કક્ષમાં તે વૃદ્ધ શિલ્પીએ પોતાને 21 દિવસ માટે બંધ કરી દીધો અને કામ શરૂ કર્યું. અંદરથી અવાજો આવતા હતા.
મહારાણી ગુંદીચા દેવી દરવાજે કાન લગાવીને ઘણીવાર છીણી અને હથોડાના ચાલવાનો અવાજ સાંભળતા હતા. મહારાણી રોજની જેમ ઓરડાના દરવાજે કાન લગાવીને ઊભા હતા. 15 દિવસ વીતી ગયા. તેમને ઓરડામાંથી અવાજ સંભળાતો બંધ થઈ ગયો. જ્યારે મૂર્તિકારના કામ કરવાનો કોઈ અવાજ ન આવ્યો તો રાણી ચિંતિત થઈ ગઈ. તેમને લાગ્યું કે વૃદ્ધ માણસ છે, ખાતો પીતો પણ નથી, કદાચ તેની સાથે કંઈ અનિષ્ટ ન થઈ ગયું હોય. વ્યાકુળ થઈને રાણીએ દરવાજાને ધક્કો મારીને ખોલ્યો અને અંદર ડોકિયું કરીને જોયું. મહારાણી ગુંદીચા દેવીએ આ રીતે મૂર્તિકારને આપેલું વચન ભંગ કર્યું હતું. મૂર્તિકાર હજુ મૂર્તિઓ બનાવી રહ્યો હતો, પરંતુ રાણીને જોતા જ તે અદૃશ્ય થઈ ગયો. મૂર્તિ નિર્માણનું કામ હજુ પૂર્ણ થયું ન હતું, હાથપગનું નિર્માણ પૂર્ણ થયું ન હતું. વૃદ્ધ શિલ્પીના રૂપમાં ખુદ દેવતાઓના શિલ્પી ભગવાન વિશ્વકર્મા આવ્યા હતા. તેમના અદૃશ્ય થતાં જ મૂર્તિઓ અધૂરી રહી ગઈ. આ જ કારણે આજે પણ આ મૂર્તિઓ એવી જ છે. તે પ્રતિમાઓને જ મંદિરમાં સ્થાપિત કરવામાં આવી. કહેવાય છે કે વિશ્વાસુ કદાચ તે જરા બહેલિયાનો વંશજ હતો, જેણે અજાણતા ભગવાન કૃષ્ણની હત્યા કરી હતી. વિશ્વાસુ કદાચ ભગવાન શ્રી કૃષ્ણના પવિત્ર અવશેષોની પૂજા કરતો હતો. આ અવશેષો મૂર્તિઓમાં છુપાવીને રાખવામાં આવ્યા હતા. વિદ્યાપતિ અને લલિતાના વંશજો, જેમને દૈત્યપતિ કહેવાય છે, તેમનો પરિવાર આજે પણ અહીં પૂજા કરે છે. મિત્રો, ભગવાન જગન્નાથજી આ કથા કેવી લાગી અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અમારી ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયો એક લાઇક જરૂરથી કરો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી જગન્નાથ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.